હવે જો ભાગીને લગ્ન કર્યા તો સમાજ નહીં સ્વીકારે. આ તો એક નિયમ છે, આવા જ સોળ નિયમો ઠાકોર સમાજ દ્વારા લેવામાં આવ્યા છે. જી હા, ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે સામાજિક કુરિવાજો અને મોંઘી દાટ દેખાદેખીને તિલાંજલિ આપવા ક્રાંતિકારી કદમ ઉઠાવ્યું છે. પાટણમાં યોજાયેલા બંધારણ મહાસંમેલનમાં સાંસદ ગેનીબેન ઠાકોરની ઉપસ્થિતિમાં સમાજના આગેવાનોએ સોળ નવા નિયમો સાથેના સામાજિક બંધારણના અમલીકરણ માટે શપથ લીધા છે. એક સમાજ એક રિવાજના સૂત્ર સાથે ઠાકોર સમાજ હવે શિક્ષણ અને સાદગીના માર્ગે આગળ વધવા સજ્જ થયો છે. આ નવા બંધારણનો સૌથી મહત્વનો નિર્ણય પ્રેમ લગ્નને લઈને લેવાયો છે. હવેથી ભાગીને લગ્ન કરનાર કે મૈત્રી કરાર કરનાર યુગલને સમાજ નહીં સ્વીકારે. એટલું જ નહીં, લગ્ન પ્રસંગમાં થતા બિનજરૂરી ખર્ચ પર કાપ મૂકતા જાનમાં માત્ર સો વ્યક્તિ અને અગિયાર વાહનોની મર્યાદા નક્કી કરાઈ છે. લગ્નમાં ડીજે, સનરૂફ ગાડીઓ કે ગાડીઓના લાંબા કાફલા પર પણ સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાની દેખાદેખીમાં ગરીબ અને મધ્યમ વર્ગ દેવાના બોજ હેઠળ દબાઈ રહ્યો છે અને આ બંધારણ મુજબ હવે સગાઈમાં માત્ર એકવીસ વ્યક્તિ જ જઈ શકશે અને જમણવારમાં માત્ર એક જ મીઠાઈ પીરસવાનો આદેશ કરાયો છે. જન્મદિવસની ઉજવણીમાં ખર્ચ કરવાને બદલે તે રકમ લાઇબ્રેરી કે શિક્ષણમાં દાન આપવા માટે અનુરોધ કરાયો છે. જો કોઈ વ્યક્તિ આ સામાજિક બંધારણનું ઉલ્લંઘન કરશે તો તેના પ્રસંગમાં સમાજના કોઈ પણ સભ્યએ કે કુટુંબીજનોએ હાજરી આપવી નહીં તેવો પણ કડક નિર્ણય લેવાયો છે. બનાસકાંઠા, પાટણ અને વાવ થરાદ સહિતના સત્યાવીસ તાલુકાઓમાં બંધારણનો અમલ ચાર જાન્યુઆરીએ દિયોદરના ઓગડ ખાતે યોજાનારા ભવ્ય મહાસંમેલનથી વિધિવત રીતે શરૂ થશે, જેમાં ચાલીસ હજારથી વધુ લોકો એકઠા થઈને સમાજને નવી દિશા આપશે.